હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં છે અને અમે પણ મજામાં છીએ. તો સવારમાં વાગી જશે 7 અને અમે જઈએ છીએ હાલીને અત્યારે, કેમ કે થોડુંક આઘું છે હાલીને જવાનું, તો જઈએ છીએ.
કેટલા વાગે?
અને અહીંયા કપાઈ ગયું ના, થોડુંક એવું જ હતું, એક દિવસ બપોર સુધીનું છે, તો ત્યાં જઈએ છીએ. પણ કાપવું તો રહે, ત્યાં જઈને તમને બતાવું કેવું છે કાપવાનું, કેમ કે કોઈ દિવસ નહીં જોયું એવું છે કાપવાનું. હેડે નથી, એટલે ભીંડી જ છે, તમને ભીંડી જ બતાવે, બીજું કાંઈ નહીં. કા
હા, તો જયદીપે કાપવાનું હતું, જયદીપે કોઈ તો લીધું.
હું કાપવાનું છું જો, ખોટું ખોટું કહું, કોઈને હાટાનું નહીં, પણ થોડુંક આઘું હે, ટિફિન એવું લીધું એટલે જવું તો હારું હાર.
કોને હાટે કાપવાનું? તાર બાને હાટે ને?
તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગ બનાવ્યો અને જો મજા આવે તો એક લાઈક કરી દેજો. તો હવે બધા પોગી ગયા છે, અમે બેસ છીએ પાછા, તો અમે જલ્દી પોગી જઈએ.
હમ.
તો કાપે છે અહીંયા પોગી ગયા છે. જો તો અહીંયા આવું છે બધું કાપવાનું. જો આ બધી ભીંડી છે, આમાં હેડે તમને દેખાય તમને, જો કોક કોક હશે હેડી, પણ તો કાપવાનું હતું કાપી નાખ્યું એમ, થોડુંક હતું 1-2 વીઘાનું. તો સવારમાં વાગી જશે 9 અને મને લાગી જશે ભૂખ, તો નાસ્તો કરી લઈ. કાલ બનાવ્યા હતા મમરાના લાડવા મારા બાઈએ, તો એક ખાઈ લો, બીજું તો શું હોય, એટલે ભૂખ વી જાય. પછી બપોરે તો જમવાનું જ હોય, ત્યાં સુધી ચાલી જાય આપણે. તો હાલો નાસ્તો કરી લો. અને આજ લગભગ આપણે જેકભાઈ હારે વ્હીકલમાં વાત કરવાની છે, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આપણે જેકભાઈ શું કે એ જોઈ, એમ કે એક મહિના જેવું થઈ ગયું છે એની હારે વાત નથી કરી. હમણાં તો સોમનાથ બાજુ હતા, ફરવા ગયેલા, તો આજ ફોન કરવાનો હોય તો જોઈ જવાબ આપે છે કે નહીં. હાલો તો કન્ટિન્યુ વ્લોગ બના રહેજો. તો જેકભાઈને કોલ કર્યો પણ એ ઉપાડ્યો ને, એટલે આપણે હવે કૌશિકભાઈને લઈ, એમ કે એની હારે વાત નથી, તો એને કરી. હાલો વી કોલ. કૌશિકભાઈને ફોન કર્યો છે, જો ઉપાડે તો એની હારે વાતો કરી લઈ થોડીક, કેમ કે એની હારે ઘણા દિવસો થઈ ગયા વાત નથી કરી. રિંગ જાય તો છે. અને મીરાબેનની પાસે બેઠા કરું ને વાત કૌશિકભાઈ હારે.
મારે નહીં કેવી, મને શરમ લાગે.
કેમ શરમ લાગે? જો તો ઉપાડી લીધું ભાઈ, જો આમ જો ઘેરે લાગે.
જય માતાજી જયદીપભાઈ.
જય માતાજી, કેમ છે બાપલ્યો?
બસ મજા મજા, તમે કયો?
બસ મોજ. આજ હું નવરો છે, કેટલા દિવસ થઈ ગયા, હું વાર ફોન કરવા દે. પેલા જેકભાઈને કર્યો પણ એ ઉપાડ્યો નહીં.
છે બરાબર. શું છે બ્લોગ?
ઓ બ્લોગ ચાલુ છે. હા
બ્લોગ ચાલુ છે કે?
હા હા,
એલા જય એલા જો ફોન પડી ગયો.
જો ફોન ફૂટી ન જાય.
જય માતાજી ભાઈ, બધા જયદીપભાઈ ના સબસ્ક્રાઇબર ને તો ઝાઝા સમય આજ અમે પાછા વિડીયો કોલમાં આવી ગયા છીએ. તો જયદીપભાઈ ને બધા સપોર્ટ કરજો. બાકી શું હાલે કામકાજ જયદીપભાઈ?
બસ જો હું બેઠો છું ગાડીમાં અને બધા કાપે છે અને આજ ખાલું પાછું પૂરું થઈ જાય તો બદલવાનું છે. ખબર જ છે 4-5 દિવસમાં બદલવાનું હોય અહીંયા.
હા, એ હાચું. કેમ છે બાકી તો શાંતિ ને આમ કામ ધંધામાં?
બસ મંદી હે બધામાં મંદી.
મન એવું હે?
હા, હીરામાં હોય એટલે બધામાં હોય ને, ખેતીમાં હોય.
એ હાચું તમારું. હા, આપણે તો જો આ રીતનું છે મોટા ભાઈ.
તમારે તો ત્યાં તેજ જ છે ભાઈ એમાં.
જો તમને અમારું કામ
જો આમ આ ભાઈને તો ફૂલ તેજી છે જો.
છે ને, જો આણાનું કામ ચાલુ છે જયદીપભાઈ.
અહીંયા અમારે બધાને હીરામાં મંદી છે એટલે આપવું પડ્યું, નકર આપણે તેજી જ હોય.
હા, લાઈટ વહી ગયેલી છે અમારે,
જો બબે ત્રણ ત્રણ હંસા છે જો, ફૂલ મંદી. એટલે મંદી હું તેજી.
ફૂલ તેજી એમ ગયો. હા, હવે બરાબર
ફૂલ તેજી. હું કે તો બાકી
બાકી બસ જો એકદમ શાંતિ છે.
આપણી મેન ચેનલમાં કેમ હાલે?
હાલા કરે આમાં હવે ધીમે ધીમે આવું શું હોય ન્યા.
ક્યાં
ક્યાં?
ન હોય.
હા, તો આવવું જ પડશે ને આટો મારવા તમારી પાસે.
Welcome welcome ભાઈ, આવો. પહેલી વાર હશે ને અહીંયા તો?
પહેલી વાર, પહેલી વાર. એક વાર આવ્યો તો પણ બહુ ટાઈમ પેલા, એ તો હવે બહુ યાદ છે.
અહીંયા તો મજા જ આવે.
હે ને?
હા, બાકી બોલો,
બસ બાકી તો એકદમ શાંતિ છે.
હું કેહો અમારા બધા વ્લોગ જોતા હોય એને?
બ્લોગ બસ આવો નવો બધા સપોર્ટ રાખજો જયદીપભાઈ ને, અને ખૂબ પ્રગતિ કરે, બહુ સારો સપોર્ટ આપે છે, વ્યૂ સારા આવે છે જયદીપભાઈ.
પણ હવે એકનું એક થઈ ગયું એટલે આમ બે કેવરાવે છે એમ કે ભાઈ કેટલા જોવે આ એકલે હેડે હેડે જ બતાય.
હા હા, બધી હાસી.
હા, તો
કાંઈ નહીં, બધા આપજો ને મહેનત કરે છે જયદીપભાઈ, સારા સારા વ્લોગ બનાવે છે. તો સબસ્ક્રાઇબ ન કરી હોય તો બધાને રિક્વેસ્ટ કે સબસ્ક્રાઇબ કરી લેજો ભાઈ જયદીપભાઈને, અને સપોર્ટ કરજો બધા. બાકી જો અમારે હવે લેટ આવી ગઈ છે, તો હવે બોલો. તો
લાઈટ આવી ગઈ. એ બીજું એ કે આપણા ગામમાં કેમ હાલે?
ગામમાં તો બસ જલસા છે, શાંતિ છે એકદમ.
તો વાંધો નહીં. તો આ હાસો આવો છો કે અહીંયા?
હા હા, એલા
તો ભાઈ કૌશિકભાઈ આવે છે અહીંયા આંટો મારવા, વ્લોગિંગ કરવા સ્પેશિયલ, કેમ કે એના મમ્મી પપ્પાની અહીંયા બાજુમાં જ છે, અહીંયા આવતા છે. હા,
ત્યાં તે ને તો જઈએ હવે, આવી તમારી પાસે એક બે દિવસ રહીએ ને કરી કે મજા આવી બીજું.
તો વાંધો નહીં, આવો.
પાલો તો હવે કામકાજ કરીએ.
હા, હારું હાલો.
હા, જય માતા.
જય માતાજી. તો જો કૌશિકભાઈ અરે વાત કરી, એમને તો ફૂલ તેજી હાલે હંસામાં આવામાં, કેમ કે એને કઈ મંદી હોય નહીં, કપડાં તો આવા ને એવું તો હાલતા જ હોય, લગ્નની સિઝન હોય એટલે. આપણે હીરામાં ને ખેતીમાં ને એમાં મંદી છે, એટલે જો ઘણા દિવસો થઈ ગયા હતા એની હારે વાત નથી કરી. હું કાંઈ વાંધો નહીં, જેકભાઈએ ન ઉપાડ્યો હોય તો કૌશિકભાઈને જ લઈ, કેમ કે આપણો ટાઈમ પાસ હોય નેવરા નેવરા, એટલે કૌશિકભાઈને ફૂલ કામ છે. એટલે લગભગ અહીંયા આવે છે, પણ કેદી આવે એમ નથી કીધું, આવશે એ પાકું જ છે. તો આવે તે દી એમની સાથે કન્ટિન્યુ બ્લોગ આવશે. અહીંથી ફરવાઈ જાઉં, સારા સારા ધામ છે અહીંયા, એને લઈ જાય હું, એમ કે એ તો પહેલી વાર આવ્યા એટલે એ કે જોયેલું હોય નહીં, આપણે બધું અહીંયા જોયેલું છે આજુબાજુમાં, તો અમે બે જાહું અને એની ચેનલમાં આવીએ અને મારી ચેનલમાં આવીએ. તો એની ચેનલ તમને ખબર જ છે, કૌશિક અસ્મિતા વ્લોગ, તો એમાંય જોજો અને મારી ચેનલમાં પણ જોજો. તો સારો સારો વાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહ્યો. આ કન્ટિન્યુ મને ભાઈ ફાવી ગયું હવે બોલતા, એટલે કન્ટિન્યુ ભૂલવું જોઈએ પાછું. મીરાબેન જોવે છે અહીંયા ફોન કા? બોલો બોલો કંઈક બોલો, શું કે છે?
હું બોલે?
શું બોલે? બોલ તો કંઈક.
બોલે તો શું કઈ મૂંગી નથી.
મૂંગી નથી લે, મને એમ કે મૂંગી છે. તો જો અહીંયા ગાડીમાં બેઠો છું અને બીજા બધા કાપે છે, કેમ કે કાપવામાં બહુ સારું નથી હાલ. એમ ભીંડી છે, તમને બતાવ્યું તો છે, પણ હમણાં કપાઈ જાય ગાડી ભરીને, પછી પાછું રહેવાનું ને બધું ફેરવી નાખવાનું હોય. પહેલાં આપણે હાઈવે કાંઠે રહેતા, ત્યાં એની બાજુમાં જ જવાનું. તો એ વ્લોગમાં લઈ તમને બતાવ્યું બધું કેવી રીતે છે. અમારે માહા અહીંયા કાપે છે, કેમ મોજમાં?
મોજમાં, એકદમ મોજમાં, એકદમ મોજમાં.
તો વાંધો નહીં, હેરડી કાપો કે ભીંડી?
હેરડી કાપી, ભીંડી કાપી.
એવું છે?
હા.
હા, મોજ.
હવે જો આ ખેતરમાં રગડીએ પૂરું થઈ જાય.
હા,
પછી પાલે જવાનું છે, પાલે.
હાઈવે કાંઠે હતા ત્યાં કા?
હા, મોટી કેનાલની બાજુમાં.
એની બાજુમાં? હા, એની બાજુમાં.
સાસરોદમાં.
કેનાલની બાજુમાં જવાનું છે એમ ને નાવા?
નાવા નાવા.
વાહ ભાઈ વાહ.
સાસરોદમાં.
હા,
એ તો પણ ના જવાનું છે.
ગીત બીત ગાવું કે ના ગાવું?
ગીત ગાવાનું છે, પણ હવે પછી આપણે ટેમ્પો ભરીને પછી ગાઈએ એમ.
કે પછી ગાવું એમ ને?
હમ.
કે તો જો આવું છે બધું કાપવાનું, ભીંડે જ બતાય બધે. તો આ તો આજનો વ્લોગ, કૌશિકભાઈ રે કોલમાં વાત કરી, મજા આવી ગઈ, કેમ કે ભાઈબંધ હારે વાત કરીને મજા જ આવે, કેમ કે ઘણા દિવસો થઈ ગયા એની હારે. તો મેં કીધું હાલો નહીં છું તેની હારે વાત કરી લો. તો કાંઈ નહીં, વ્લોગને અહીંયા પૂરો કરું છું. જો એને મજા આવી હોય તો એક લાઈક કરી દેજો, નાની એવી કમેન્ટ કરી દેજો, અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.